જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? જો મગફળી ઉજી ગઈ છે આપણે ટણાટણ મિત્રો. ભાગીને ફરીથી વાવી હતી, બિયારણ ખરાબ આવી હતું, ફરી પાછી આવડી આવડી થઈ ગઈ છે. જો થોડાક લેટ પડી ગયા, દસ દાડા. જો આ ટાઈપની ઉજી છે અને આ રોપ કર્યો છે આપણે જયંતિભાઈને, ફૂલ છોડ, રીંગણા અને આ કોબી, કોબીનો રોપ છે મિત્રો. જો જો મિત્રો, આમાં કોબી વાવવાનું છે. આમાં પણ ફરીથી વાવી હતી મિત્રો. જો ભાજ પડી હતી, આ ખેતરમાં ફરીથી વાવી છે, અસલ ઉજી છે. હવે મિત્રો સરગવા તૈયાર થઈ ગયા છે પોગરીને. હવે વરસાદે તાલ આવવા દીધો નહીં પણ હવે જો મિત્રો ઢોરાના છાપરું પડી ગયું છે ચોમાસાનું બધું. જુઓ હું તો મગફળી ખૂબ બગડી છે, હારા હારા દોણા. જો પણ આ ઘટાઈ આટલી જ છે હવે,
આટલી જ છે.
આ પેલી આટલી જ નીકળી.
એ
હા, શેઠથી ઘટાઈ.
બોરીઓ ભરેલી પડી ને અંદર.
હા, ફોફા માળા ખૂબ થયો પણ બધું બગાડે ગયું, હળી ગયા મિત્રો. જો પચાસ ટકા
લો.
થઈ ગયો નહીં, એટલું જ છે,
પતી ગયું. લો, દૂધ એકલાના મેળો કરો.
મરાઈ ગયા. જો મિત્રો, આજે કુએ અંદર આવ્યા છે, રોટલો ખોય છે આપણે કુએ. એ ભારતીય બાપા મોગે તારો આ શિવડીનો આવડે જતો.
ઘરે જતા.
મોગલ નક્કી તાર પાસે આવે માવડો નહીં ગયો. રિંકુ વાહો રહે હવે અહીંયા હો. જતો રહ્યો. એ તાપી રહ્યો, એકલો છે ને એટલે બધું મળી રહે ને. નટાઈ જો રોટલો ખવારો બંદર ને. હમ.